Soch News, एक नई सोच के साथ।
Kalol taluka panchayat હોલ ખાતે ગુજરાત રાજ્ય મહિલા આયોગ ગાંધીનગર તથા તાલુકા પંચાયત દ્વારા નારી સંમેલનનું આયોજન કરાયું. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના ગીત અને દીપ પ્રાગટ્યથી શરૂ કરવામાં આવી. આ કાર્યક્રમમાં કલોલ તાલુકા પંચાયત પ્રમુખ બબીતાબેન ઠાકોર, તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા ધોળાજી ઠાકોર, સીડીપીઓ સ્વાતિબેન મહેતા, જસુમતીબેન સોલંકી સાથે ઉર્વશીબેન પટેલ તેમજ કાજલબેન પરમાર, નેહાબેન પટેલ, સાયમાબેન ગાંધી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતની મહિલાને આરક્ષણ અને સરકાર દ્વારા મળતા લાભો તમામ મહિલાઓને મળી રહે તે માટે સરકારના આદેશ મુજબ મહિલા આયોગ અને આઈસીડીએસ કલોલના ઉપક્રમે ગુજરાત રાજ્ય મહિલા આયોગ ગાંધીનગર અને તાલુકા પંચાયત કલોલ દ્વારા કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કલોલ શહેર અને તાલુકાની બહેનો હાજર રહી. કાર્યક્રમમાં મહિલાઓ પર થતા અત્યાચાર સામે અલગ અલગ વિષયો ઉપર કાયદાકીય જાણકારી તેમજ મહિલાઓને વિવિધ યોજનાઓમાં મળતા લાભ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું.
સ્વાતિબેન જીતેન્દ્ર મહેતા, સીડીપીઓ કલોલ કલમાં ફરજ બજાવું છું. આજ રોજ મહિલા આયોગ અને તાલુકા પંચાયત કલોલ આઈસીડીએસમાં નારી સંમેલનનું યોજવામાં આવેલ છે, જેમાં નારી બહેનોના ઉત્થાન અંગે સમજ આપવામાં આવી અને તેમના માટે વિવિધ વક્તાઓને બોલાવી અલગ અલગ યોજના વિશે સમજ આપવામાં આવી.